રાજ્ય સરકાર અને હર્ષ સંઘવીને પડકાર ફેંકતી ભરૂચ પોલીસ દારૂના અડ્ડા પર ચાલતા હપ્તારાજ સામે એક્શન ક્યારે તે મોટો સવાલ. ભરૂચ પોલીસ દારૂબંધીના લીરે લીરા ઉડાવી રહી છે, જે સામે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પોલીસે દારૂના અડ્ડા બંધ કરવા માટે અડ્ડા સુધી પહોંચવું જોઈએ, પરંતુ પોલીસ ત્યાં માત્ર હપ્તો ઉઘરાવવા માટે જ જાય છે તેવું ફરી સાબિત થયું છે. ભરૂચ પોલીસ કઈ રીતે દારૂબંધીનો અમલ કરાવે છે તેનો ખુલાસો કરતા અનેક વિડીયો હાલ વાયરલ થઈ રહ્યા છે, જેમાં એક અડ્ડા પર હપ્તો ઉઘરાવવા જતા અનેક પોલીસ કર્મીઓ કેદ થયા છે. નવાઈની વાત તો એ છે કે વિડીયો વાયરલ થયા પછી પણ હપ્તાખોર પોલીસ કર્મીઓ પર કોઈપણ જાતની કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી.
ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ લીંબુ છાપરી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે અને ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ ત્યાં હપ્તા લેવા જાય છે એવા મતલબવાળા સમાચાર આજે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રસિદ્ધ થયેલા. તો એ બાબતને અતિ ગંભીરતાપૂર્વક લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે નોંધ લીધેલી છે.